હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ અંબાજી પગપાળા યાત્રા જતા લોકો માટે ખૂબ સુંદર મજાના ભવ્ય વિશાળ વિશાળ સે- સેવા કેમ્પ બનાવવામાં આવેલા છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ દાતાર. આ જગ્યા ઉપર જય જનિયા સેવા કેમ્પનું ખૂબ જ સુંદર મજાનું જે અઢાર વર્ષથી જે સેવા કેમ્પ બનાવવામાં આવે છે, આ જગ્યા ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ જ ઘણા બધા અલગ અલગ જે સેલ્ફી પોઈન્ટ છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા અને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. દાતારથી મિત્રો તમે આવો છો તો અહીંયા તમે ખૂબ સુંદર મજાનો જે ગેટ જોવા મળશે. અહીંયા જે ભારત પેટ્રોલિયમ પંપ છે એક્ઝેક્ટ એમની બાજુમાં જ અહીંયા ખૂબ સુંદર મજાનો વિશાળ જે સેવા કેમ્પ બનાવવામાં આવેલો છે. અહીંયા જો એક્ઝેક્ટ હાઈવે રોડની બાજુ. જય અંબે. શરૂઆતમાં આપણે એન્ટ્રી કરીએ ને તો અહીંયા જો મહાદેવની ખૂબ સુંદર મજાની શિવલિંગ છે, તો આપણે તેમના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા શરૂઆતમાં તો આપણને ઠંડા પાણીનું પરબ જોવા મળશે અને એક્ઝેક્ટ એમની બાજુમાં ઠંડી છાશ. અહીંયા શરૂઆતમાં ઠંડી છાશનું જે સેવા આપવામાં આવી છે. અહીંયા તમે જુઓ નળ મેકેલા છે છાશમાં, ઠંડી છાશ મળશે. એક્ઝેક્ટ એની બાજુમાં તે સેવા કેમ્પ છે, બીજો હાથ મોઢું ધોવા માટેનો પણ કેમ્પ છે. હવે અહીંયા ખૂબ જ વિશાળ બે મોટા મોટા પંડાલ નાખેલા છે. ચાલો ત્યાં કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે આપણે વિડીયો દ્વારા બતાવવાના છે. અહીંયા ખૂબ જ વિશાળ જગ્યામાં ખૂબ સુંદર મજાની જે સેવા આપવામાં આવી રહી છે. પહેલા કેમ્પની અંદર આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ જલારામ બાપાના. અહીંયા ખૂબ જ સુંદર મજાની મૂર્તિના દર્શન થશે. અહીંયા અત્યારે હાલ ખૂબ સુંદર મજાનું ફૂલોથી ડેકોરેશન શણગારવામાં આવેલું છે. હવે ત્યાં અંદર કઈ રીતના વ્યવસ્થા છે ચાલો આપણે તે જોઈએ. અહીંયા બધા દોરડા જો ખુલ્લા છે અને ડેકોરેશનની તો વાત જ પૂછોમાં. આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. આ જગ્યા ઉપર મારા ખ્યાલથી ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરવામાં આવશે, કારણ કે અહીંયા લાઇનમાં ઘણા બધા ટેબલો ગોઠવેલા છે અને ડેકોરેશન ખૂબ સુંદર મજાનું જે મંડપને શણગારવામાં આવ્યું છે. અહીંયા મિત્રો આપણે ભોજન પ્રસાદમાં વાત કરીએ તો સવારમાં શાક, રોટલી, દાળ, ભાત, બુંદી, ગાંઠિયા અને ઠંડી છાશ. સેમ ટુ સેમ સાંજે એ જ પ્રસાદ છે, પણ ટૂંકમાં દાળ ભાતની જગ્યાએ ખીચડી અને કઢી છે. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનું લાઇટોનું ડેકોરેશન તો કરેલું છે. ઉપર જતા મંડપને પણ અલગ અલગ કલરથી જે શણગારવામાં આવ્યું છે. અને અહીંયા શરૂઆતમાં જો કેવો સરસ મજાનો આપણે જે પહેલાંના સમયમાં લોકો પંખા પવન નાખતા હોય છે તે પંખા કહેવામાં આવે છે. પહેલા ડોમમાં આપણે જે ભોજન પ્રસાદ હતો તે નિહાળ્યો. હવે એક જેટ એમની બીજા ડોમની અંદર જઈ રહ્યા છે, ત્યાં કઈ રીતના ભાવિ ભક્તો માટે જે વ્યવસ્થા કરવામાં આવે છે તે આપણે જોઈએ. એ પહેલાં જ અહીંયા વચ્ચોવચ ખૂબ સુંદર મજાના અંબા માતાજીના દર્શન થાય છે. તો ચાલો આપણે તેમના દર્શન કરી લેવીએ. અહીંયા તમે જુઓ, ફૂલોનો ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન આ જગ્યા ઉપર કરવામાં આવશે. હજી મંડપને જે કહે ને સેવા કેમ્પને એક દિવસની વાર છે શરૂ થવામાં, ને અત્યારે સંપૂર્ણ ડેકોરેશન થઈ રહ્યું છે. એ પહેલાં જ હું તમને અગાઉ દર્શન કરાવી રહ્યો. બોલી અંબે માત કી જય. ચાલો હવે આપણે બીજા ડોમ તરફ જઈએ. ત્યાં ભાવિ ભક્તો માટે શેની વ્યવસ્થા કરવામાં આવી છે તે હું તમને બતાવું. એ પહેલાં આપણે પાછા ગણપતિ મહારાજના દર્શન કરી લઈએ. અહીંયા પણ ખૂબ સુંદર મજાના ઘણા બધા જગ્યા ઉપર જે સેલ્ફી પોઈન્ટ રાખેલા છે. ગણપતિજીના દર્શન કરીને હવે એક જેટ આપણે સામેની તરફ બીજો કેમ્પ છે. એ કેમ્પની અંદર ભાવિ ભક્તો માટે આરામ કરવા માટેની ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે, ચાલો આપણે તે જોઈએ. અને એ પહેલાં જ આપણને ફરીથી અંબાજીના દર્શન થાય છે. તો ચાલો આપણે તેમના દર્શન કરી લે. અહીંયા જો ખૂબ જ સુંદર મજાની જે એક એલઈડી સ્ટ્રેટ લગાડેલી છે અને તેમની સંપૂર્ણ કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. તો ચાલો આપણે અંબાજીમાંના દર્શન કરીએ. બોલી અંબે માત કી જય. હવે કેમ્પની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છે. અહીંયા અગાઉ તમે જો ઘણા બધા હરિભક્તો છે ને વિશ્રામ કરી રહ્યા છે, આરામ કરી રહ્યા છે. તેમની માટે ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરેલી છે. ઉપરની તરફ પંખા અને નીચે વાત કરો તો સરસ મજાના ગાદલાની વ્યવસ્થા કરેલી છે. આ કેમ્પની અંદર મિત્રો પૂરેપૂરી વ્યવસ્થા ભાવિ ભક્તોને જે પૂરી પાડવામાં આવી છે. અહીંયા મેડિકલ સેવાનું પણ ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જગ્યા ઉપર ભાવિ ભક્તોને શાક રોટલી સંપૂર્ણ જે પીરસવામાં આવી રહ્યું છે. આ કેમ્પની અંદર એક હજાર જેટલા ભાવિ ભક્તો એક સાથે વિશ્રામ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘણા બધા યાત્રિકો અત્યારે જે પોતાનો થાક ઉતારી રહ્યા છે, વિશ્રામો કરી રહ્યા છે. અહીંયા ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. હવે ચાલો હવે આગળની તરફ આપણે જોવા જઈએ. ફરીથી મિત્રો આપણે બીજો વિભાગ નિહાળવા માટે જઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર રાત્રિ માટે ખૂબ જ સુંદર મજાના દાંડિયા રાસ તેમજ સંતવાણીનું જે આયોજન થવાનું છે તેની માટે સરસ મજાનો સ્ટેજ થઈ રહ્યું સ્ટેજ તૈયાર થઈ રહ્યું છે. અત્યારે જો ઘણી બધી પેટીઓ અત્યારે લટકાડી દીધેલી છે અને લાઇટ ડેકોરેશન પણ ખૂબ સુંદર મજાનું ગજબનું છે. બાકી તો મેં તમને આખી આખી સંપૂર્ણ માહિતી આપી છે. અત્યારે મિત્રો આપણે ભોજન પ્રસાદ કક્ષની અંદર છે. અહીંયા તમે જોવો ખૂબ જ સુંદર મજાનો જે અહીંયા ડોમ છે, ડોમની અંદર જે ઝુમર લગાડેલા છે, ઝુમર તો લગાડેલા છે, તદુપરાંત આ બંને સાઈડ ઉપર છે ને મોટા મોટા એલઈડી સ્ક્રીન પણ નાખવાના છે. તો તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવા બતાવી રહ્યો છું. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કર્યા વગર જતા નહીં. ભોજન પ્રસાદ વિભાગની એક્ઝેક્ટ પાછળની તરફ યજમાન પરિવાર માટે ખૂબ જ સુંદર મજાનો જે વીઆઈપી ભોજન પ્રસાદ વિભાગ જે બનાવવામાં આવેલો છે. અહીંયા તમે જો ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા આ જગ્યા ઉપર કરેલી છે.
અને આ જગ્યા ઉપર પણ એલઈડી સ્ક્રીન લગાડવામાં આવે છે. હા મિત્રો, આ જગ્યા ઉપર ભાવિ ભક્તોને જે ગરમા ગરમ લાઈવ પ્રસાદી પીરસવામાં આવી રહી છે તે અત્યારે લાઈવ બની રહી છે, તે હું તમને એ વિભાગની અંદર લઈ જઈ રહ્યો છું. અહીંયા જુઓ, તમને ખૂબ જ સુંદર મજાનું ભોજન પ્રસાદ, આરામ ગૃહ અને અહીંયા તમે લાઈવ ગરમા ગરમ પ્રસાદી બની રહી છે. કાલે આની કરતાં પણ વધારે મોટું રસોડું ચાલુ હશે, તે પણ હું તમને વીડિયો બતાવવાની કોશિશ કરીશ. એ પહેલાં જ અત્યારે જે રસોઈ બને છે તે આપણે જોઈ લઈએ. અહીંયા અંબે માતાજીના દર્શન થશે અને અહીંયા જુઓ, સરસ મજાનું કટિંગ કામ થઈ રહ્યું છે. એક જેટ અહીંયા બાજુમાં તે ઘણા બહેનો દ્વારા જે પૂરી બનાવવા માટેનો જે ગણિયા વણી રહ્યા છે. એક જેટ અહીંયા બાજુમાં તે તાવો છે અને અહીંયા લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે. અને અહીંયા તમે જુઓ, રસોઈ બનાવવા માટે ખૂબ જ ઘણા બધા જે ચૂલાને લાવવામાં આવેલા છે. તદુપરાંત અહીંયા દેશી ચૂલા ઉપર પણ રસોઈ બનાવવામાં આવશે. આવતીકાલે રસોઈ બનાવવા માટે તમે જુઓ, ખૂબ જ વિશાળ ટોપ અહીંયા ઓલરેડી આવી ગયા છે અને એક જેટ એની બાજુમાં તે પૂરેપૂરો ટોપનો સેટ અહીંયા આવીને કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયા ઘણા બધા ભાઈઓ દ્વારા તેમની સાફ સફાઈ પણ થઈ રહી છે. અહીંયા જુઓ તમે, થાળી, ડીશો, ટોપ ને રોટલી બનાવવા માટે સ્પેશિયલ એક અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. અહીંયા ત્રણ તાવા મેક્સ રોટલી બનાવવા માટે. અહીંયા તમે જુઓ, તાવા અહીંયા સાઈડમાં પડ્યા છે. કાલે તો ભાઈ વાત જ પૂછોમાં, ખૂબ મોટી સંખ્યામાં ભાવિભક્તો આવશે, તેમની માટે ગરમા ગરમ લાઈવ રસોઈ બનશે. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ દાતા અને આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાનો વિશાળ જે સેવા કેમ્પ આવેલો છે તે કેટલા વર્ષથી ચાલુ છે, તે અહીંયા શું શું ભાવિ ભક્તોને જે ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે તે આપણે ભગત પાસેથી જાણશું. શું નામ ભગત તમારું?
મારું નામ હિતેશ ઠક્કર છે અને બે વર્ષ બે હજાર સાત એટલે કે આ અઢારમું વર્ષ છે અમારે આ સેવા કેમ્પનું. આ સેવા કેમ્પનું નામ જય જલિયાણ સેવા કેમ્પ છે, જે અંબાજી ભાદરવી પૂનમના દૂર દૂરથી ચાલી અને માઈ ભક્તો પદયાત્રા કરી અને મા અંબાના ધામ શીશ નમાવા જતા હોય છે. એમની સેવા કરવા માટે અમે અહીંયા આગળ ચોવીસ કલાક ભોજન પ્રસાદ પીરસીએ છીએ. તેમાં પાકું ભાણું સવારે બુંદી, ગાંઠિયા, રોટલી, શાક, દાળ, ભાત અને છાશ હોય છે. સાંજે ખીચડી, કઢી, રોટલી, શાક, બુંદી, ગાંઠિયા અને છાશની સુવિધા હોય છે. સાથે સાથે મોટો વિશાળ ડોમ અમે બાંધીએ છીએ વોટરપ્રૂફ, જેના અંદર યાત્રિકોનો થાક ઉતરી જાય અને આ વરસાદના વાતાવરણમાં આરામથી તે સૂઈ શકે એવી આરામની સુવિધા હોય છે. અને આ સેવા કેમ્પમાં ચોવીસ કલાક ડૉક્ટર ઉપલબ્ધ હોય છે. કોઈ પણ યાત્રિકોને મેડિકલ સુવિધાની જરૂર પડે તો એ બી સેવા માટે અહીંયા આગળ સુવિધા હોય છે. અને રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આ સેવા કેમ્પમાં થતા હોય છે. આ સેવા કેમ્પ ચાર દિવસ અમે ચલાવીએ છીએ અને અંદાજે બેથી અઢી લાખ લોકો ભોજન પ્રસાદનો આ સેવા કેમ્પમાં લાભ લેતા હોય છે અને જય અંબે જય અંબે બોલતા અંબાજી તરફ આગળ વધતા હોય છે. જય અંબે, જય જલારામ.